વડોદરામાં અકસ્માત સર્જનાર નશાખોર નબીરાનો હવે વરઘોડો નીકળ્યો છે. આરોપી રક્ષિત ચોરસિયાને ઘટના સ્થળે લઈ જવામાં આવ્યો છે. પોલીસે આરોપીને સાથે રાખી અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. નબીરાએ પૂર ઝડપે કાર ચલાવીને અકસ્માત સર્જ્યો હતો, જેમાં એક મહિલાનું મોત નીપજ્યું હતું.
રહ્યા છે એનો બીએનએસ કલમ 105 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે.
ગુનો દાખલ કર્યો છે વધારાનો. કોઈ ફરિયાદ કરી રહ્યો છે કે કઈ એને દુખાવો થઈ રહ્યો છે કે તબિયત સારી નથી?
એની મેડિકલ અમે સમયાંતરે કરાવી રહ્યા છીએ.
જેની કાર હતી એ એની બાજુમાં બેઠો હતો, એના વિરુદ્ધમાં શું કાર્યવાહી કરવામાં આવશે?
અત્યારે અમે લોકો આને જે રિમાન્ડ છે એના પર અમે તપાસ કરી રહ્યા છીએ. રિમાન્ડના મુદ્દા અંતર્ગત અમારી તપાસ ચાલી રહી છે.
બીજો કોઈ આરોપી છે કે એક જ આરોપી છે આ કેસમાં?
હાલમાં જેના રિમાન્ડ મળે છે એની અમે તપાસ કરી રહ્યા છીએ.
કોઈ રાજકીય પ્રેશર લાગે છે બેન?
કોઈ આમાં રાજકીય પ્રેશર નથી. સખતમાં સખત કાર્યવાહી કરવા માટે તમામ સ્તરેથી સૂચના આપવામાં આવેલી છે અને અમે પણ કડક કાર્યવાહી કરીશું અને કોઈને છોડવામાં નહીં આવે.
રક્ષિતને પછતાવો છે એને આ ગંભીર પ્રકારના ગુનાને અંજામ આપ્યો.
તો તમે સમજી શકો છો, આજે આપણા ઘરમાં ચાર વ્યક્તિ હોય, ત્રણ દવા શું હાલત થાય તમને બી સમજી શકો છો ને. આજે ડોક્ટરે જવાબ નથી આપ્યો. હજી એ બેનની શું હાલત છે કશું જ ખબર નથી.
ગુજરાતમાં આ બધા
ડોક્ટર કહે છે કે હજી અમે એ લોકો સીટી સ્કેન કરવા જેવી હાલત નથી એ બેનની, એટલી ખરાબ હાલત છે હમણાં આજની, હમણાં આ ઘડીએ. નાની ઉંમરના છે, 37 વર્ષના છોકરી, આટલી છોકરી છે એમની, એક બાબો છે. અને ઘરે આવતા હતા કલર લઈને, સીધા રીતે પાછળથી પેલા માર્યો છે. અંજલિ ત્રિવેદી.
આવા ગુજરાતની અંદર જે લુખ્ખા તત્વો જે છે એને આપણે ઉત્તર પ્રદેશના મુખ્યપ્રધાન જે યોગી આદિત્યનાથ જે રીતના ટ્રીટ કરી રહ્યા છે, લુખ્ખા તત્વો સામે જે રીતના લગામ ઉંચકી છે, એ રીતનું આપણા ગુજરાતમાં કરવાની જરૂર છે કે જેની અંદર કોઈ રેપિસ્ટ હોય, ચોર હોય, ગુંડાઓ હોય, રાત્રે ખોટા લુખ્ખા તત્વો રખડવા નીકળતા હોય કે આપણી બહેનોને, અને આપણું ગુજરાત તો કેટલું શાંત છે, છોકરીઓ રાત્રે મોડા સુધી ગરબા ગઈને આવતી હતી, પણ હવે આખું તંત્ર બદલાઈ ગયું છે.